વધારે પડતું સૂકું હવામાન, હીટર, એર કન્ડિશન કે વધારે પડતા તડકાથી કે લોહી પાતળું કરવાની દવાથી નાકની પાતળી બ્લડ વેસલ ફાટી જાય છે અને નાકમાંથી લોહી નીકળે છે. પણ નાકમાંથી લોહી નીકળે ત્યારે માથું ઝુકાવીને ન બેસતા, એનાથી લોહી શ્વાસનળીમાં જશે અને શ્વાસ રોકાઈ જશે. ઊભા બેસો અને માથાને આગળ નમાવો, જેનાથી લોહી ગળામાં નહીં જાય. નાકના સોફ્ટ ભાગને 10થી 20 મિનિટ માટે પકડો, એના ઉપર તમે બરફ કે ઠંડુ પાણી રેડી શકો છો. નાકમાં અણુ તેલ, સડબિંદુ તેલ, નાળિયેર કે તલના તેલના 2થી 3 ટેપા ઉમેરવાથી ઘણો ફાયદો થશે. હળદર અને મધ, હળદરવાળું દૂધ કે આમળા જ્યુસ પણ તમે લઈ શકો છો. કાકડી, નાળિયેરનું પાણી, ઘી અને દૂધ શરીરને ઠંડુ રાખે છે અને પિત્ત દોષને ઓછો કરે છે. ચા, કોફી અને તળેલા ખોરાકથી દૂર રહેજો. રોજ 2થી 3 લીટર પાણી પીજો. સૂકી હવાને ટાળવા માટે હ્યુમિડિફાયરનો ઉપયોગ કરજો. શીતલી અને શીતકાલી પ્રાણાયામથી પણ ઘણો ફાયદો થશે.